શ્રી શિવ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી શિવ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે 96 ભાગ સાંભળ્યા. આજે આપણે 97મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. સૂતજી કહે છે, તદંતર નારદજીના પૂછવાથી પાર્વતીના વિવાહનો વિસ્તૃત પ્રસંગને ઉપસ્થિત કરતા બ્રહ્માજીએ તારકાસુરની ઉત્પત્તિ, એનું ઉગ્ર તપ, મનોવાંછિત વરદાનની પ્રાપ્તિ તથા દેવતા અને અસુર સર્વને જીતીને જાતે ઇન્દ્રપદ પર પ્રતિષ્ઠિત થઈ જવાની કથા સંભળાવી. ત્યારબાદ બ્રહ્માજી કહે છે, તારકાસુર ત્રણેય લોકોને પોતાના વશમાં કરીને જ્યારે સ્વયં ઇન્દ્ર બની ગયો ત્યારે એની સામે એના સમાન બીજો કોઈ જ શાસક ન રહ્યો. તે જીતેન્દ્રિય અસુર ત્રિભુવનનો એકમાત્ર સ્વામી થઈને અદ્ભુત રીતે રાજ્યનું સંચાલન કરવા લાગ્યો. એણે સમસ્ત દેવતાઓને હાંકી કાઢ્યા અને એમની જગ્યાએ દૈત્યોને સ્થાપિત કરી દીધા અને વિદ્યાધર વગેરે દેવયોનિઓને સ્વયં પોતાના કર્મમાં જોતરી દીધા. હે મુને, ત્યાર પછી તારકાસુરના સતાવેલા ઇન્દ્ર વગેરે સંપૂર્ણ દેવતા અત્યંત વ્યાકુળ અને અનાથ થઈને મારા શરણે આવ્યા. એ સૌએ મુજ પ્રજાપતિને પ્રણામ કરીને ખૂબ ભક્તિથી મારું સ્તવન કર્યું અને પોતાના દારૂણ દુઃખની વ્યથા કથા કહેવા લાગ્યા. હે પ્રભુ, આપ જ અમારી ગતિ છો, આપ જ અમને કર્તવ્યનો ઉપદેશ દેનારા છો અને આપ જ અમારા ધાતા અને ઉદ્ધારક છો. અમે બધા દેવતા તારકાસુર નામક અગ્નિમાં બળી રહ્યા છીએ અને અત્યંત વ્યાકુળ થઈ રહ્યા છીએ. જેવી રીતે સન્નિપાત રોગમાં પ્રબળ દવાઓ પણ નિર્બળ થઈ જાય છે, એવી જ રીતે એ અસુરે અમારા સર્વ ક્રૂર ઉપાયોને બલહીન બનાવી દીધા છે.
ભગવાન વિષ્ણુના સુદર્શન પર જ અમારા વિજયની આશા રહેલી છે, પરંતુ તે સુદર્શન પણ એના કંઠ પર કુંઠિત થઈ ગયું. એના ગળામાં પડીને તે એવું દેખાવા લાગ્યું જાણે એ અસુરને ફૂલની માળા ન પહેરાવી હોય. હે મુને, દેવતાઓનું આ કથન સાંભળીને મેં એમને સૌને સમયોચિત વાત કહી. હે દેવતાઓ, મારા જ વરદાનથી દૈત્ય તારકાસુર આટલો બધો વધી ગયો છે, તેથી મારા જ હાથે તો એનો વધ થવો ઉચિત નથી. જે જેના વડે પોષણ મેળવે એના જ દ્વારા એનો વધ થાય એ યોગ્ય કાર્ય નથી. વિષના વૃક્ષને પણ જો સ્વયં ચીચીને મોટું કર્યું હોય તો એને કાપવું એ અનુચિત મનાયું છે. તમારા સૌનું કાર્ય કરવા યોગ્ય ભગવાન શંકર છે, પરંતુ તે તમારા કહેવાથી પણ સ્વયં એ અસુરનો સામનો નહીં કરી શકે. તારક દૈત્ય સ્વયં પોતાના જ પાપથી નષ્ટ થઈ જશે. હું જેવો ઉપદેશ આપું છું તમે તેવું જ કાર્ય કરો. મારા વરદાનના પ્રભાવથી ન તો હું તારકાસુરનો વધ કરી શકું અને ન વિષ્ણુ ભગવાન પણ વધ કરી શકે અને ભગવાન શંકર પણ એનો વધ કરી ન શકે. બીજો કોઈ વીર પુરુષ અથવા સર્વ દેવતાઓ ભેગા મળીને પણ એને નહીં મારી શકે. આ હું સત્ય કહું છું. હે દેવતાઓ, જો શિવજીના વીર્યથી કોઈ પુત્ર ઉત્પન્ન થાય તો તે જ તારક દૈત્યનો વધ કરી શકે, બીજો કોઈ નહીં. હે સુરશ્રેષ્ઠ, એ માટે હું જે ઉપાય બતાવું છું એ કરો. મહાદેવજીની કૃપાથી એ ઉપાય અવશ્ય સિદ્ધ થશે. પૂર્વકાળમાં જે દક્ષ કન્યા સતીએ દક્ષ યજ્ઞમાં પોતાના દેહનો ત્યાગ કર્યો હતો, એ જ આ સમયે હિમાલય પત્ની મેનકાના ગર્ભથી ઉત્પન્ન થયા છે. આ વાત તો તમે જાણો છો. મહાદેવજી એ કન્યાનું પાણીગ્રહણ અવશ્ય કરશે. તથાપિ હે દેવતાઓ, તમે સ્વયં પણ એને માટે પ્રયત્ન કરો. તમે પોતાના પ્રયત્નથી એવો ઉદ્યોગ કરો જેથી મેનકા કુમારી પાર્વતીમાં ભગવાન શંકર પોતાના વીર્યનું આધાન કરી શકે. ભગવાન શંકર ઊર્ધ્વ રહેતા છે, એમનું વીર્ય ઉપર તરફ ઉઠેલું છે. એમના વીર્યને પ્રસ્ખલિત કરવામાં કેવળ પાર્વતી જ સમર્થ છે. બીજી કોઈ અબળા પોતાની શક્તિથી આવું કરી શકે નહીં. ગિરિજારાજની પુત્રી એ પાર્વતી આ સમયે યુવા અવસ્થામાં પ્રવેશી ગઈ અને હિમાલય પર તપસ્યામાં રત મહાદેવજીનું પ્રતિદિન સેવા કાર્ય કરે છે. પોતાના પિતા હિમવાનના કહેવાથી કાલી શિવા પોતાની બે સખીઓ સાથે ધ્યાનપરાયણ પરમેશ્વર શિવના સાગ્રહ સેવા કરી રહ્યા છે. ત્રણેય લોકોમાં સૌથી અધિક સુંદરી પાર્વતી શિવની સામે રહીને પ્રતિદિન એમની પૂજા કરે છે, તો પણ તે ધ્યાનમગ્ન મહેશ્વર મનથી પણ ધ્યાનહીન સ્થિતિમાં આવતા નથી. અર્થાત ધ્યાન ભંગ કરીને પાર્વતી ભણી જોવાનો મનમાં પણ વિચાર કરતા નથી. હે દેવતાઓ, ચંદ્રશેખર શિવ જે પ્રકારે કાલીને પોતાની ભાર્યા બનાવવાની ઈચ્છા કરે એવો જ પ્રયત્ન તમે લોકો શીઘ્ર જ કરો. હું એ દૈત્યના સ્થાન પર જઈને તારકાસુરને ખોટી હઠથી હઠાવવાની ચેષ્ટા કરીશ. તેથી હવે તમે પોતપોતાના સ્થાને જતા રહો. હે નારદ, દેવતાઓનું આવું કહીને હું તરત જ તારકાસુરને મળ્યો અને એને બહુ પ્રેમથી બોલાવીને મેં એને આ રીતે કહ્યું, હે તારક, આ સ્વર્ગ અમારા તેજનું સાર તત્વ છે, પરંતુ તમે અહીંના રાજ્યનું પાલન કરો છો, જેને માટે તમે ઉત્તમ તપસ્યા કરી હતી એને વધારે ને વધારે ચાહવા લાગ્યા છો. મેં તમને આથી નાનું સરખું જ વરદાન આપ્યું હતું. મેં સ્વર્ગનું રાજ્ય કદાપી આપ્યું ન હતું, એટલા માટે તમે સ્વર્ગને છોડીને પૃથ્વી પર રાજ્ય કરો. હે અસુર શ્રેષ્ઠ, દેવતાઓને યોગ્ય જેટલા પણ કાર્યો છે તે સર્વ તમને સુલભ થશે. આમાં અન્યથા બીજો કોઈ વિચાર કરવાની જરૂર નથી. આવું કહીને એ અસુરને સમજાવ્યા બાદ હું શિવા અને શિવનું સ્મરણ કરીને ત્યાંથી અદૃશ્ય થઈ ગયો. તારકાસુર પણ સ્વર્ગને છોડીને પૃથ્વી પર આવી ગયો અને શોણિતપુરમાં રહીને તે રાજ્ય કરવા લાગ્યો. પછી બધા દેવતા પણ મારી વાત સાંભળીને મને પ્રણામ કરીને ઇન્દ્રની સાથે પ્રસન્નતાપૂર્વક બહુ જ સાવધાનીની સાથે ઇન્દ્રલોકમાં ગયા. ત્યાં જઈને પરસ્પર મળીને અંદર અંદર સલાહ કરીને સર્વ દેવતા ઇન્દ્રને પ્રેમપૂર્વક કહેવા લાગ્યા, હે ભગવાન, શિવની શિવામાં જે રીતે પણ કામમૂલક રુચિ થાય એવો બ્રહ્માજીનો બતાવેલો સંપૂર્ણ પ્રયત્ન આપે કરવો જોઈએ. આ રીતે દેવરાજ ઇન્દ્રને સંપૂર્ણ વૃત્તાંત નિવેદિત કરીને એ દેવતા પ્રસન્નતાપૂર્વક બધા પોતપોતાના સ્થાને ચાલ્યા ગયા. તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો 97મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 98મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.